માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ કવાજ માતૃભૂમિ કે લીધા કેશોદ તાલુકાના અજાબ ગામમાં જિલ્લા ભાજપ પ્રમુખની હાજરીમાં વિકાસ મુદ્દે થયો હોબાળો અજાબ ગામમાં કાર્ડના કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખનો પ્રવાસ કાર્યક્રમ પણ હોય તેમાં થયો હોબાળો ગામના જાગેવાન દ્વારા દ્વારા સરકાર ગ્રાન્ટના ગેરરીતે મુદ્દે હોબાળો થયા હોવાનું અનુમાન છે ગામમાં રોડ રસ્તાને ને પાદરડી પર થયેલ લોકોના મૃત્યુ અંગે રજૂઆતોને ધ્યાનમાં લેતા હોબાળો થયો હતો નિલેશ અઘેરા દ્વારા ટેકાના ભાવે મગફળી લેવા બાબતે પણ ધારાસભ્ય દ્વારા રજૂઆત થયાને ન લેવામાં આવી હતી

તાલુકા પ્રમુખ પછી જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખો આવ્યા હતા અને મારા ગામમાં રોડની બાબતે વારંવાર રજૂઆત કરી પણ અત્યારે બિસ્માર હાલત છે કોઈ પણ ધ્યાનમાં ના લીધું મારે ભાદરડીની પુલ છે તેની પણ અમે વારંવાર રજૂઆત કરી અને અત્યારે આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવ્યા પરંતુ અહીંયા ભાદરડીની પુલને બિસ્માર હાલતને કારણે ચાર થી પાંચ લોકોની મૃત્યુ થયેલ છે અમારી પાસે સાક્ષી પુરાવા છે બાપુની મઢીનો રસ્તો એક વર્ષથી મંજૂર થઈ ગયેલ છે તોય પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને દેવાભાઈ માલમને અમે ફોન કર્યો તો કે અમારા ગામના ખેડૂતની માંડવી નબળી છે તો તમે એની તોરે એવી કોશિશ કરો પણ એની જવાબ આપો કે તેમાંથી ખરાબ ડોડા મેળવી તો તમારી માંડવી તોડશે નકર તમારે રિજેક્ટ થાય તો અમારી ગામમાં ઝીણી માંડવી હોવાથી ખૂબ મોટું નુકસાન થયેલું હતું તો માંડવી પંદર હજારની ખાંડી વેચવી પડી તો અમારે કોઈ ધ્યાન ન આપ્યું અને લોકો અત્યારે મને આ બાબતના ઘણા પ્રશ્નો પૂછે એનો જવાબ મારી કીધે ભરાડો નહીં એટલે મેં આજે આગેવાનો આવ્યા એને આ રજૂઆત કરી અને મારા મને અજાબ ગામની અજાબ ગામ જુનાગઢ જિલ્લાનું મોટા મોટું ગામ છે તો બુથ પ્રમાણે ગ્રાન્ટનું વિતરણ કરવામાં આવ્યું પરંતુ જિલ્લા પરંતુ એટીવીટી ગ્રાન્ટમાંથી તો ભટકું પ્રભાવી ગ્રાન્ટમાંથી ભટકું પછી

બેનર મારવામાં આવશે અને પૂરેપૂરો વિરોધ કરી મારા ગામ ને મારી પૂરેપૂરી ગ્રાન્ટ આપી જોશે નકર નહીં આપે તો મારી બધી તૈયારી છે એટલે આજે મેં મારે જો મેં આજે તંદુભાઈને રાજીનામું આપવું હતું પણ તંદુભાઈ મારું આજે રાજીનામું સ્વીકાર્યું નહીં પરંતુ જો મારી એને જો આ બાબત કોઈ સંકલન નહીં કરે તો હું રાજીનામું આપી દી સો ટકા મારા લોકોની વચ્ચે લોકોની વચ્ચે લઈને લોકોના કામ કરવા છે મારે લોકો પાસેથી મારે કોઈ અપેક્ષા રાખવી નથી પણ મારા ગામના વિકાસ માટે કાયમ માટે રજૂધ અને જો મારા ગામનો વિકાસ નહીં થાય તો મારા ગામના લોકોને સાથે રાખી અને મોટું આંદોલન કરી મુખ્યમંત્રીને રજૂઆત કરી રાઘવજી પટેલને રજૂઆત કરી અને જિલ્લા પ્રમુખને રજૂઆત કરી બધાને રજૂઆત કરી